ઓમ ભૂર્વે વાસુદેવાય નમઃ. આજે આપણે અધ્યાય બારમો સ્ટાર્ટ કરીશું. તો અધ્યાયનું નામ છે દ્વાદશ અધ્યાય ભક્તિ યોગ. જે અર્જુન વાચ, જે અર્જુન બોલ્યા, જે અન્ય પ્રેમી ભક્તજનો હમણાં આપે જણાવ્યું એ પ્રમાણે નિરંતર આપણા ભજન ધ્યાનમાં રચના પ્રચા રહીને આપ સદગુણો સ્વરૂપ પરમેશ્વરની ભજે છે અને બીજા ભક્તો જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદ નિરાકાર બ્રહ્માને જે ઘણા ઉત્તમ ભાવે ભજે છે. એ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચડિયાતા યોગ્યતા કોણ છે? નંબર એક, શ્રી ભગવત ઉવાચ મય્યાવેશય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પ્રયોપેતાસ્તે યે યુક્તા મતાઃ. નંબર બે, શ્રી ભગવત બોલ્યા, મારામાં મનને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનારા છે. જે ભક્તજનો અત્યંત અડગ શ્રદ્ધા ભાવથી યુક્ત થઈને મુજ સદગુણો સ્વરૂપ પરમેશ્વરને ભજે છે તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગી રૂપે માન્યા છે. નંબર બે, યે ત્વમનિન્દ્રિયવશ ભક્તઃ પર્યુપાસતે સર્વગતા મચ્ચિત્તે ચ કૂટસ્થમચલમ ધ્રુવમ સ્થિરમેવેન્દ્રિયગ્રામં સર્વસ્ય સમબુદ્ધયઃ તે પાન્ય પુણ્યઃ પાપમેવ સર્વભૂત હિતરતાઃ. નંબર ચાર, પરંતુ જે ભક્તો ઇન્દ્રિયો સમુદાયને સારી રીતે વશમાં કરીને મન બુદ્ધિને પર સર્વવ્યાપક, કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એકરસ રહેનારા નિત્ય અચળ નિરાકાર અવિનાશી સચ્ચિદાનંદ બ્રહ્મને નિરંતર એકાંતભાવે ધ્યાન કરતા ભજે છે એ સઘળા ભૂતોના હિતમાં રત રહેનારા અને સૌમાં સૌમાં સમાન ભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે. ત્રણ ને ચાર, ક્લેશોऽધિકતરસ્તે પાસા વ્યક્તાઃ સકૃદ્ ચેતસામ અયક્તા નહિ ગતિ દૃગઃ દુઃખ દેહાદિવ્યાપતેઃ. પણ સચ્ચિદાનંદઘન નિરાકાર બ્રહ્મને મન પરોપકાર પરોવનાર અને માણસોના સાધનાઓ સાધનમાં પરિશ્રમ વધુ છે, કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષયક ગતિ ઘણું દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે. અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. યે તુ સર્વાણિ કર્માણિ મે સંન્યાસ્ય મત્પરાઃ અનન્યેનૈવ યોગેન માં ધ્યાયન્ત્ય ઉપાસતે. નંબર છ. પરંતુ મારે પરાયણ રહેનારા જે ભક્તજનો સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને જ અનન્ય ભક્તિયોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે. નંબર છ. તેષામહં સમુદ્ધરામિ મૃત્યુસંસારસાગરતઃ ભવામિ નિરાતપમયોવિચેતસામઃ. મારામાં ચિત્ત પરોવનારા એ પ્રેમી ભક્તોનો એ પ્રાર્થનો સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. નંબર સાત. મય્યેવ મન આધત્સ્વ મયિ બુદ્ધિં નિવેશય નિવેશયિષ્યામ્યંત કર્તા ન સંશયઃ. નંબર આઠ. મારામાં મનને પરોવ અને મારામાં જ બુદ્ધિને જોડ, એ પછી તું મારામાં જ નિવાસ કરીશ, એમાં લેશમાત્ર સંશય નથી. નંબર આઠ. યથા ચિત્તં સમાધાતું ન શક્નોષિ મયિ સ્થિરમ્. સોભ્યાસયોગેન તતો મામધિસ્થાતું ધનંજય. જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવા સમર્થ ન હોય તો હે ધનંજય, અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. નંબર નવ. અભ્યસ્યેન સમયોપદેશઃ મત્કર્મપરો મા ભવ. મદર્થમપિ કર્માણિ કુર્વન્સિદ્ધિમવાપ્સ્યસि. નંબર દસ. જો તું ઉપર જણાવેલા અભ્યાસમાં પણ અસમર્થ છે તો કેવળ મારે અર્થ કર્મ કરવાને જ પરાયણ થા. મારે અર્થ કર્મોને કરતો રહીશ, પણ તું મારી પ્રાપ્તિરૂપી સિદ્ધિ સિદ્ધિને જ પામીશ. નંબર દસ. ભગવાનના નામ અને ગુણોનું શ્રવણ, કીર્તન, મનન તેમજ શ્વાસ દ્વારા જ જય અને ભવ પ્રાપ્તિ વિષયક સ્ત્રોતનું પઠન પઠન આદિ પથોનું ભગવત પ્રાપ્તિ માટે વારંવાર કરવાનું નામ અભ્યાસ છે. સર્વ છોડીને તથા પરમેશ્વરને જ પરમ આશ્રય અને પરમ ગતિ માનીને નિષ્કામ પ્રેમભાવી સતીઓમાં ઉત્તમ પતિવ્રતા નારીની પેઠે પણ મન, વાણી અને શરીર દ્વારા પરમેશ્વરને અર્થ જ યજ્ઞ, દાન અને તપ યદિ સુપૂર્ણ કર્તવ્ય કર્તવ્ય કર્મોનું કરવાનું નામ ભગવદ કર્મ કરવાને પરાયણ થવું છે. યથેત્વશક્તોऽસि કર્તુમઘોઘમાશ્રિતઃ સર્વકર્મફલત્યાગં તતઃ કુરુ યથાત્વમાન. જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને ઉપર જણાવેલા સાધન કરવા સાધના કરવામાં પણ તું અસમર્થ છે, તો મન, બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વ કર્મોના ફળનો ત્યાગ કર. નંબર અગિયાર. શ્રેયો હિ યજ્ઞમભ્યાસાચ્ યજ્ઞાદ્ ધ્યાનઃ વિશેષતઃ ધ્યાનાત્કર્મફલત્યાગસ્ત્યજેન્યત્ર તરમ. નંબર બાર. મર્મ જણાવ્યા વિના કરેલા અભ્યાસ કરતાં યજ્ઞ ચડિયાતું છે. યજ્ઞ કરતાં મુજ પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ચડિયાતું છે અને ધ્યાન કરતાં પણ સર્વ કર્મોના ફળોનો ત્યાગ ચડિયાતો છે, કેમ કે ત્યાગથી તરત જ પરમ શાંતિ મળે છે. નંબર બાર. યદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રી કરુણા એવ ચ નિર્મમા નિરહંકારઃ સમદુઃખસુખઃ શમી સંતુષ્ટઃ સતતયોગી યતાત્મા દૃઢ નિશ્ચયઃ. મય્યર્પિત મનોબુદ્ધિર્યઃ મદ્ભક્તઃ સ મે પ્રિયઃ.
જે સર્વ ભૂતોમાં દ્વેષભાવ વિનાનો, વિના સ્વાર્થ સૌનો પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયાભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ-દુઃખની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ એટલે કે અપરાધ કરનારને પણ અભય આપનારો છે તથા જે યોગી નિયંત્રિત, સંતુષ્ટ મન, ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે એ મારામાં આપેલ મન-બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે. તેર ચૌદ. યસ્યામોત્રો દિતિજ્યતે લોકો લોકોત્રોજિતે ચ હર્ષભયોદ્વેગમુક્તઃ સઃ ચ મે પ્રિયઃ. પંદર. જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ નથી પામતો અને જે પોતે પણ કોઈ જીવથી ઉદ્વેગ નથી પામતો તથા જે હર્ષ, અમરજ, ભય અને ઉદ્વેગ આદિથી રહિત છે એ ભક્ત મને પ્રિય છે. નંબર પંદર. અનપેક્ષ સુશીત્ય ઉદાસીનો ગતવ્યથઃ સર્વભયપરિત્યાગીતો મદ્ભક્તઃ સ મે પ્રિયઃ. જે ખેવના વિનાનો, બ્રાહ્મ તેમજ આંતરિક રીતે શુદ્ધ, નિપુણ, પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલો છે અને એ સર્વ સારભોગ ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. સોળ. યો ન હસતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન્યઃ સ મે પ્રિયઃ. જે ન તો કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે, ન શોક કરે છે, ન કશાયની કામના કરે છે તથા જે શુભ અને અશુભ સઘળા કર્મોનો ત્યાગી છે એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે. સમઃ શત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાનયોઃ શત્રુશ્ચ સુખદુઃખે સમઃ સર્વવૈરવર્જિતઃ. જે શત્રુ કે મિત્રમાં મને માન કે અપમાનમાં સમ છે તથા ઠંડી, ગરમી અને સુખ-દુઃખ આદિ ઇન્દ્રિયોમાં સમ છે અને આસક્તિ વિનાનો છે. અઢાર.
તુલ્યનિંદાસ્તુ નિમ્રો નિત્યસંતુષ્ટો ન કેનચિત્ અનિકેતઃ સ્થિરમતિર્ભક્તિઃ પ્રાપ્તે પ્રિયો નરઃ. ઓગણીસ. જે નિંદા સ્તુતિને સમાન સમજનાર, મનનશીલ અને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ તથા સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મનમાં મમતા અને આસક્તિ વિનાનો છે, એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન માણસ મને પ્રિય છે. વીસ. યે તુ ધર્મમૂર્તયમિમં યથોક્તં પર્યુપાસતે શ્રદ્દધાનાં મત્પરમા ભક્તાસ્તે તે મે પ્રિયાઃ. વીસ. પરંતુ જે શ્રદ્ધાળુ માણસો મારે પરાયણ થઈને ઉપર કહેલા ધર્મમય અમૃત તેને નિષ્કામ પ્રેમભાવે સેવે છે, એ ભક્તો મને સૌથી પ્રિય છે. ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય અહીંયા સમાપ્ત થયો. આપ ચેનલ પર આવ્યા છો, ચેનલ લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો.